નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. રાજકોટના જામકંડોરણા શહેર અને ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ વરસ્યો. ચરેલ ગામે એક કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, ત્યારે ચરેલ ગામે નદીમાં પૂર આવતા જામકંડોરણા તરફ જવાનો રસ્તો થયો બંધ. ચરેલ ગામે ભારે વરસાદ વરસતા રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વરસાદના પગલે નદી નાળા બે કોઠે વહેવા લાગ્યા, ત્યારે ચિત્રાવડ, ચાવડી, ખાટલી, બરડિયા, બોરિયા સહિતના ગામોમાં વ્યાપક વરસાદ વરસ્યો. ત્યારે વરસાદ વરસતા જગતના તાતમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, ત્યારે પૂરના પાણીને જોવા માટે ગ્રામજનો સ્થળ પર એકઠા થયા. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.